ચલો મિત્રો, આજના મુખ્ય એવા સમાચાર છે કે સુઈગામમાં બહુ વરસાદ પડ્યો. મિત્રો, જે સુઈગામમાં છાંટા ચાલુ છે, તડકો બડકો આવ્યો છે નહીં. તમારા ગામમાં જેવો વરસાદ પડ્યો તો કમેન્ટ કરી નાખો. હલો, અમારા ગામમાં બહુ પડેલો, ત્યાં છાંટા ચાલુ છે મિત્રો. અહીંયા તમને નહીં દેખાય, કેમેરો છે એટલે. તો મિત્રો, આ વાદળા છે અમારા હોઈગામના.
क्या क्या कहना कहना क्या
મેં બહુ થઈ ગયો છે. પછી આપણે બસ સ્ટેશનમાં આવી ગયા મિત્રો. જો ગાડીયા પડે છે અહીંયા કને, પબ્લિક જાય ને આવે છે. એની પછી આપણે કેવા લાગો ફટાફટ કમેન્ટ કરી નાખો. હલો, પછી આપણે આવી ગયા ખાવા માટે ઘીન ગોળ રોટલો, બાજરીનો દેશી રોટલો ખાવાવાળા કોમેન્ટ કરી નાખો. હાલો, કેટલા જણા છે? અને આ ભાત પણ વઘારેલા હતા, તમારે ખાવા તો લાવી જો. અને આ પાપડનો સારો હતો આપણો બ્લોગ, સબસ્ક્રાઈબ કરી નાખો હાલો ચેનલને. તો મિત્રો, આપણે વિડીયોમાં વિડીયોમાં આપણે હોજ થઈ ગઈ, વાતાવરણ કંઈક અલગ હતું, અદ્ભુત વાદળા વાદળા હતા અત્યારે મિત્રો. ત્યાં હોઈગામમાં છાંટા ચાલુ જ છે અત્યારે, રાતના ઊંઘવા નહીં દીધા વરસાદ. તમારા ગામમાં કેવો વરસાદ પડે ફટાફટ કોમેન્ટ કરી નાખો. હાલો, હવે વરસાદનું શું થશે કંઈ નક્કી નહીં મિત્રો. પછી આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા, આપણે જવાનું હતું બસ સ્ટેશનમાં. પછી આપણે ગૌ માતાના દર્શન કરી નાખીએ. જવો મિત્રો, જો બાકી ફિરક્યા ને બિરક્યા લઈને જાય હો ભાઈ. જો બાકી પતંગ છે ને, ગામની ઉત્તરાયણ આવી ગયો, બાકી નજીક જ છે ઉત્તરાયણ. પછી આપણે આવી ગયા દુકાને, ચા પીધી. તમારે પીવે તો આવી જાઓ. આ છે સુઈ ગામનો નજારો. તો બાલાજીની ગાડી ઊભી છે અહીંયા. પછી આપણે શાકભાજીની દુકાને આવી ગયા લાલભાઈની. તમારે હાલો ખાવો તો આવી જાઓ.
શાબાશ બેટા.